અમરેલી જિલ્લાના ધારી શહેરમાં બ્રહ્મ સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જિલ્લાના સાવરકુંડલાના કથાકાર રાજુગીરી બાપુએ બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણી વિલાસ કરતા બ્રહ્મ સમાજમાં રોષ ભભૂક્યો છે, જેને લઈ કથાકાર રાજુગીરી બાપુ વિરુદ્ધ સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાવરકુંડલાના ઝીંઝુડા ગામના કથાકાર રાજુગીરી બાપુએ કચ્છના માધાપર ખાતે ચાલતી શિવકથા દરમિયાન બ્રાહ્મણ સમાજ વિશે બેફામ વાણી વિલાસ કરતા બ્રહ્મ સમાજમાં ભારે લાગણી દુભાતા ભારે રોષ પણ ફેલાયો છે. તો અન્ય સમાજ સામે બ્રહ્મ સમાજને નીચો દેખાડવા માટે જાણી જોઈને બ્રહ્મ સમાજ વિશે એલફેલ બોલતા રાજુગીરી બાપુ સામે સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગ બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ અગાઉ રાજુગીરી દ્વારા ઓબીસી સમાજને લઈને પણ બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો હતો, જે પાછળથી જાહેરમાં તેમણે માફી પણ માંગી લીધી હતી. ત્યારે રાજુગીરી હવે પછી સમાજમાં વૈમનસ્ય ન ફેલાવે તેના માટે સખતમાં સખત તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી આવેદનપત્ર બ્રહ્મ સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.